નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નવ ગુનામાં ઝડપાયેલા બાર પોઈન્ટ છન્નું લાખના માદક પદાર્થોનો નાશ. પૂર્વ કચ્છ પોલીસે નવ ગુનામાં ઝડપાયેલા રૂપિયા બે લાખ ઓગણપચાસ હજાર ત્રણસો બેતાલીસની કિંમતના એકત્રીસ હજાર નવસો સાઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને રૂપિયા દસ લાખ છેતાલીસ હજાર આઠસો દસની કિંમતનો છસો બ્યાસી પોઈન્ટ સત્યાવીસ કિલોગ્રામ પોસ્ટ ડોડાનો જથ્થો મળી કુલ રૂપિયા બાર લાખ છન્નું હજાર એકસો બાવનના મૂલ્યનો સાતસો ચૌદ કિલો બસો છાસઠ ગ્રામ માદક પદાર્થનો જથ્થો ભચાઉના જૂના કટરિયા સીમમાં આવેલી સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઇન્સિનરેશન પ્લાન્ટ ભઠ્ઠીમાં વારાફરતી મુદ્દામાલ નાખી વૈજ્ઞાનિક પદ્ધતિથી સળગાવી પર્યાવરણને નુકસાન ન પહોંચે તે રીતે અગિયારસો ડિગ્રી તાપમાનમાં નાશ કરાયો હતો. આ કામગીરી બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયાના માર્ગદર્શન હેઠળ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ સાગર બાગમારા, કમિટીના સભ્ય ડીવાયએસપી એવી રાજગોર અને એસઓજીના પીઆઈ ડીડી ઝાલાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. TV eighteen news Gujarati, Anjar.